સ્વરાજ ટ્રેક્ટર સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે, ફૂલ જવાબદારી સાથે. વિડીયોની અંદર હું તમને ભરતકુમારના મોબાઈલ નંબર અને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. તમારે વીડિયો પૂરો જોવાનો છે. વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સ્વરાજ ટ્રેક્ટર છે, ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો, પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર સ્વરાજ 735 એફઈ. મોડલની વાત કરું તો 2007ના મોડલનું ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન સારા કન્ડિશનમાં. તમે એક વખત ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો ભરતભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. જો ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ સારા જોવા મળશે, મીડિયમ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત માત્ર 1,75,000 અંદાજિત. 2007ના મોડલનું ટ્રેક્ટર, કિંમત 1.75 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે ખેડા, તાલુકો છે માતર અને ખરેટી ગામે જોવા મળશે. હવે તમારે ટ્રેક્ટર લેવું હોય તો ભરતકુમારના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. ભરતભાઈના 99253 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 9712049876 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વીડિયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.